એ રોમ તારી વાણીમાં કોના છે વિવાહ? રોમ તારી વાણીમાં કોના છે વિવાહ? એ રોમ તારી વાણીમાં કોના છે વિવાહ? રોમ તારી વાણીમાં કોના છે વિવાહ? કોના છે વિવાહ ને કોને રે ઉજાગરા? કોના કોના વિવાહ, કોને રે ઉજાગરા? મોમાઈ માની વાડીમાં કોના છે વિવાહ? એ રોમ તારી વાણીમાં કોના છે વિવાહ? રોમ તારી વાણી, રોમ તારી વાણીમાં કોના છે વિવાહ? રોમ તારી વાણીમાં કોના કોના વિવાહ? મોમાઈ માની વાડીમાં કોના છે વિવાહ? મોમાઈ માની વાડીમાં જગદીશભાઈના વિવાહ. રોમ તારી વાડીમાં કોના છે વિવાહ? રોમ તારી વાડીમાં લાડકડાના વિવાહ. એ કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘરે જાવું ગમતું નથી. એ કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘરે જાવું ગમતું નથી.
એ મારા માથે યમુનાજીની હેલ રે, ઘરે જાવું ગમતું નથી. મારા માથે યમુનાજીની હેલ રે, ઘરે જાવું ગમતું નથી. રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘરે જાવું ગમતું નથી. કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘરે જાવું ગમતું નથી. અમે ગાયો દોયા વિના આવ્યા, ઘરે જાવું. અમે ગાયો દોયા વિના આવ્યા, ઘરે જાવું નથી. પછી જોજો વાછરડાના ખેલ રે, ઘરે જાવું ગમતું નથી. પછી જોજો વાછરડાના ખેલ રે, ઘરે જાવું ગમતું નથી. રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘરે જાવું. એ કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘરે જાવું ગમતું નથી. વીરો મારો પરણવા હાલ્યો રે, હાલો એની જાનમાં જાય રે. વીરો મારો પરણવા હાલ્યો રે, હાલો એની જાનમાં જાય રે. એ જાનમાં.
મેડિકલ વિજ્ઞાન એમ કહે છે, મેડિકલ સાયન્સ એમ કહે છે કે રક્તદાનથી શું થાય કે આપણા શરીરમાં પણ નવું લોહી આવે. એટલે શક્યતઃ રક્તદાન. ગોવિંદ બોલો હરિ ગોપાલ.
આજે ભાગવતનો ચોથો દિવસ છે અને આપણા જે સંત શિરોમણી કૃષ્ણા જતી બાપુની પધરામણી થઈ. જો અટાણે સ્ટેજ ઉપર આવ્યા, ભાગવતજીની વંદન કરે. કૃષ્ણા જતી બાપુ છે આપણા. આપણા સાયામાં ઝીણો આશ્રમ આવ્યો, વિસાવડા આવ્યો. સત સત નમન આવા આપણા સંત શિરોમણી. આપણા તો અહોભાગ્ય છે કે આપણા સંતની પધરામણી આપણા સાયામાં છે, પણ આજ તમારા બાપાના ગામમાં પણ પધરામણી થઈ. હરી મોહનભાઈ પણ છે. ભરતભાઈ પણ છે આપણા સભ્ય સાથે. ગોપાલ બોલો, રાધારમણ હરિ ગોવિંદ બોલો, રમણ હરિ ગોવિંદ બોલો, રમણ હરિ ગોવિંદ બોલો, રમણ હરિ ગોવિંદ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
શ્રીમદ ભાગવત ભગવાન. શિવજી કે પણ નારદજી, હવે એને લઈ આવવા હોય તો કંઈક ઉપાય તો કહો. ઉપાય એક જ છે, સફળતા મળે તો મળે, તો ના પણ મળે. કેવો ઉપાય? તમે ત્રણેય દેવીઓ જાઓ માં અનસુયામાં પાસે અને માગો. એ તમને કહે કે માગો, શું જોઈએ, તો તમે તમારા પતિ માગી લ્યો. અને એ પછી અનસુયા માં છે હો, એને દેવા હોય તો દે, નહીતર ન પણ દે, પણ તમે પ્રયત્ન કરો. એ ત્રણેય દેવીઓ હળી મળીને આવી સતીને દ્વાર. ત્રણેય આવી. અનસુયાએ જોયું કે હા, દેવીઓ આવી એના પતિને લેવા, કાંઈ વાંધો નહીં, એણે મારી પરીક્ષા કરવા પતિને મોકલા, હવે હું જોઉં જોઈ એની પરીક્ષા કરું. હે? હક છે એને, જેને દીધી હોય પરીક્ષા એ લઈએ.
નમસ્કાર કર્યા, આવો દેવીઓ, આવો, પધારો, બોલો શું સેવા કરું? તો કે મૈયા, અમે અમારા પતિને લેવા આવ્યા છીએ. એટલે અનસુયામાએ કહ્યું કે કાંઈ વાંધો નહીં, તમારા છે, તમે લઈ જાઓ ભાઈ, હું કોણ એને ના પાડવા વાળી? જો આ વડલાની ડારે ત્રણ હિંચકા છે ને, એમાં ત્રણેયમાં એક એક કૂતો છે તમારો પતિ, જાઓ ઓળખી લ્યો અને લઈ જાઓ, મને કાંઈ વાંધો નહીં. એ ત્રણે ત્રણ દેવીઓ આવ્યા, એક જ સરખી નાક નકશી, એક જ આટા મારે છે, પણ કોણ બ્રહ્મા, કોણ વિષ્ણુ, કોણ મહેશ ખબર પડતી. કલ્પના કરજો, એ સતીનું સતીત્વ કેવું હશે? મૂંઝાઈ ગઈ. અનસુયા માને પ્રણામ કર્યા, માં ક્ષમા કરો, અમે તમારા અપરાધી છીએ, ક્ષમા કરો. કલ્પના કરજો કે ભારત વર્ષની એક આર્ય નારી, ભારત વર્ષની એક સતી સ્ત્રીની સામે સ્વયં લક્ષ્મી, સ્વયં સાવિત્રી અને સ્વયં પાર્વતી હાથ જોડી. આ તાકાત છે આપણા સનાતન સંસ્કૃતિની, આ તાકાત છે આપણા તપોબળની, આ તાકાત છે આપણા સતીત્વની. અમે આમાં તો ના સમજીએ, ઓળખાવો ભગવાન. એટલે સતીએ હાથમાં જલ લઈ સંકલ્પ કરી એક અંજલિ છાંટી, ત્રણે ત્રણ બાળકમાંથી બ્રહ્મા, વિષ્ણુ, મહેશ પ્રગટ થઈ ગયા. સમજજો કથા. બાળક બનાવ્યા ત્યારે એના રૂપ ક્યાં હતા? તો કે સાધુના રૂપમાં હતા, ઋષિઓના રૂપમાં હતા. એમાંથી બાળક બનાવ્યા, અંજલિ છાંટે તો પાછા બાળક સાધુ બનવા જોઈએ ને, સાધુ નહીં, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ પ્રગટ કરી દીધા. દોડીને લક્ષ્મીજી ભગવાન વિષ્ણુ પાસે ઉભા રહી ગયા, મા સાવિત્રી બ્રહ્માજી પાસે ઉભા રહી ગયા અને મા પાર્વતી શિવ પાસે ઉભા રહી ગયા. અને ત્રણે ત્રણ દેવ જોડીમાં હોય ને એને યુગલ કહીએ. યુગલમાં ત્રણ દેવતાઓ લક્ષ્મી નારાયણ, શિવ, પાર્વતી, બ્રહ્મા, સાવિત્રી. અનસુયાની આંખમાં અશ્રુની ધારા વહેવા લાગી. વિચાર્યું, મારું તો અહો ભાગ્ય, મારે આ ત્રણે ત્રણ દેવ યુગલમાં આવ્યા છે, તો હાલને એની આરતી. સરસ મજાની આરતી તૈયાર કરી અને ત્રણે ત્રણ પ્રત્યક્ષ દેવ, આપણે તો મૂર્તિની સામે ઉભા રહીને ઉતારીએ, ત્યાં તો ત્રણે ત્રણ પ્રત્યક્ષ દેવ અને દેવી અને માં અનસુયા આરતી ઉતારે. કલ્પના કરજો, આનંદ કેવો હશે, એ વાતાવરણ કેવું હશે. વિષય વિકાર
મિટાવો.
પાપ હરો દેવા સ્વામી.